લોકસભાની ચૂંટણીમાં આણંદ લોકસભા બેઠકની ચૂંટણી કામગીરીમાં ફરજ બજાવનાર પોલીસ, હોમગાર્ડ્સ અને એસટી કર્મચારીઓ માટે આણંદની સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું હતું, જેમાં ત્રણ હજાર સાતસો આઠ કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું.
સરદાર પટેલ હાઈસ્કૂલ સ્થિત મતદાન કેન્દ્ર પર પોલીસ, જીઆરડીસી, હોમગાર્ડ અને એસટી કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મતદાન કેન્દ્રો પર મોટી મોટી કતારો લાગી હતી. આજે આણંદમાં સાત વિધાનસભા મત વિસ્તાર અનુસાર મતદાન મથકો પર એસટી નિગમના બસો સિત્તેર કર્મચારીઓ, આઠસો બાવન પોલીસ કર્મચારીઓ, ચૌદસો ચૌદ હોમગાર્ડ્સ કર્મચારીઓ અને ગ્રામરક્ષક દળના અગિયારસો બોતેર કર્મચારીઓ મળીને ત્રણ હજાર સાતસો આઠ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આણંદ લોકસભા બેઠકના ચૂંટણી અધિકારી દિલીપ રાણા અને ચૂંટણી નિરીક્ષક જનરલ ઓબ્ઝર્વર દીપક સિંધલાએ મતદાન કેન્દ્ર ખાતે પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ કોંગ્રેસના ઉમેદવાર ભરતસિંહ સોલંકીએ પણ મતદાન કેન્દ્રની મુલાકાત લઈ મતદાન પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું.
ત્રેવીસ એપ્રિલે જે લોકસભાની ચૂંટણી થવાની છે એમાં પોલીસના ભાઈઓ, જીઆરડી, હોમગાર્ડ્સ, એસટીના કર્મચારી મિત્રો જે ડ્યુટી નિભાવવાના છે એમને અહીંથી પોસ્ટલ બેલેટ ઇસ્યુ થઈ અને આજે પોસ્ટલ બેલેટ મારફતે એમનું મતદાન ચાલુ છે. ત્રણ હજાર સાતસોથી વધારે પોલીસના ભાઈઓ અને અન્ય લોકોનું અહીંયા પીબી દ્વારા મતદાન થઈ રહ્યું છે અને એ પોતાનો મતાધિકાર આ પીબી દ્વારા કરે છે. જો સંજોગો વસાત કોઈ અહીંયા પીબી ન આપી શકે તો પણ પોસ્ટથી અમને મોકલાવી શકશે.
સારી રીતે પોલીસ કર્મચારીઓ, જીઆરડી અને સૌ ખૂબ હોંશપૂર્વક, ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈ રહ્યા છે અને ટર્નઆઉટ પણ જબરજસ્ત છે. ખૂબ સારી રીતે મતદાન થશે અને ઝોક સ્વાભાવિક રીતે કોંગ્રેસ તરફનું દેખાય છે.